nadiad જુલેલાલ મંદિર ખાતે સિંધી સમાજનો 40 દિવસીય ચાલીહા મહોત્સવનો પ્રારંભ. સિંધી સમાજના ઈષ્ટદેવ ભગવાન શ્રી ઝૂલેલાલની સ્મૃતિમાં 40 દિવસીય ઉપાસના વ્રત ચાલીહા મહોત્સવનો પ્રારંભ બુધવારથી થઈ ગયો છે. સૂચના કર્ક રાશિમાં પ્રવેશ સાથે દર વર્ષે 16 જુલાઈથી 24 ઓગસ્ટ દરમિયાન આ પવિત્ર વ્રત રાખવામાં આવે છે. આ અવસર પર સિંધી સમાજના લોકો 40 દિવસ સુધી કઠોર વ્રત અને તપ કરીને ભગવાન ઝૂલેલાલ પ્રત્યે પોતાની અતૂટ શ્રદ્ધા પ્રદર્શિત કરે છે. વ્રતના પ્રારંભે મોટી સંખ્યામાં સમાજ બંધુઓ રાધા સિંધુ ભવન ઝૂલેલાલ મંદિર ખાતે તેમને કંગણી બાંધીને 40 દિવસીય કઠોર વ્રતનો સંકલ્પ કરાવવામાં આવ્યો હતો. ચાલિયા વ્રતના નિયમો અત્યંત કઠોર હોય છે, જેમાં વ્રતધારીઓ દિવસભરમાં ફક્ત એક જ સમયે સાત્વિક ભોજન ગ્રહણ કરે છે. જમીન પર સૂવું, વ્રતના 40 દિવસ દરમિયાન વાળ, દાઢી કાપવા નહીં, કોઈપણ પ્રકારના સૌંદર્ય પ્રસાધનનો ઉપયોગ વર્જિત હોય છે. તમામ ભોજન અને વસ્તુઓથી દૂર રહેવું. વ્રતધારીઓ કામ, ક્રોધ, લોભ, મોહ અને અહંકાર જેવા નકારાત્મક ભાવનાથી દૂર રહી ભગવાન ઝૂલેલાલની ઉપાસના કરવી પડશે. આ ચાલિયા મહોત્સવ સિંધી સમાજમાં આસ્થા, ભક્તિ અને સમર્પણનું પ્રતીક છે, જ્યાં ભક્તો ભગવાન ઝૂલેલાલના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે કઠોર તપસ્યા કરે છે અને 40 દિવસ દરમિયાન મંદિરોમાં વિશેષ પૂજા અર્ચના, ભજન કીર્તન અને ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. રિપોર્ટર નરેશ ગનવાણી, nadiad.
શું આપનો પરિચય અને આ કાર્યક્રમ શું રાખવામાં આવે છે?
આ સિંધી સમાજનો ઝૂલેલાલનું મંદિર છે. એ જવાહરનગર આખા નડિયાદ સિંધી સમાજનું મંદિર છે. એમાં ચાલીઓ સાહેબની શરૂઆત કાલથી જ ચાલુ થઈ ગઈ, 16 તારીખથી. 40 દિવસ કઠોર તપસ્યા અને વ્રત રાખીએ છીએ. ભજનના સાંજે 7:30 વાગે ભજન, કીર્તન, આરતી અને મહાપ્રસાદીનું આયોજન રાખવામાં આવે છે, જેમાં વ્રતધારીઓ વ્રત મૂકીને એમાં ચંપલ નહીં પહેરતા, દાઢી નહીં કરાવવાની હોય છે, નખ નહીં કાપવાના, વાળ નહીં કાપવાના અને બિલકુલ સાત્વિક ભોજન, તરેલા બરેલા વગરનું બિલકુલ સાત્વિક ભોજન ખાવું પડે છે. અને રોજ સવાર સાંજ દીવબત્તી કરીને ઝૂલેલાલ ભગવાનનું યાદ કરવાનું હોય છે, એનો ભજન કીર્તન કરવાનું હોય છે 40 દિવસ.
આ ઝૂલેલાલ મંદિરમાં શું કાર્યક્રમ હોય છે રોજ?
સાંજે 7:30થી 10 વાગ્યા સુધી ભજન, કીર્તન, આરતી, મહાપ્રસાદનું અહીં આયોજન કરવામાં આવે છે. બધો સમાજ લગભગ 500-700 જણ અહીં મંદિરમાં ભજન કીર્તન કરે છે.